સાથે લાખોની ઠગાઈ આશરે ભાગી છોડેલા ઠગને ઇકો સેલની ટીમે બાતમીના આધારે ઝડપી પાડ્યો છે સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકો સેલની ટીમે બાતમીના આધારે સુરતના કાપડ વેપારી સાથે લાખોની ઠગાઈ આશરી ભાગી છૂટેલા ઠગ એવા અડાછણની સાંઈ રચના સોસાયટીમાં રહેતો મયુર જગદીશ શેઠવાડાને ઝડપી પાડ્યો હતો આરોપી વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં લાખોની ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી આરોપીએ કાપડની દલાલી કરવાના બહાને વેપારીઓ સાથે ઠગાઈ આશરી હોવાની પણ કબુલાત કરી હતી હાલ તો ઇકો સેલે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદીશ્રી અનુજ કનોડિયા દ્વારા આપવામાં આવેલ ફરિયાદ નોંધવામાં આવેલ જેની તપાસ ઇકો સેલમાં ચાલુ છે આ તપાસની હકીકત એવી છે કે અનુજ કનોડિયા પોતે વ્યાપાર કપડાના વ્યાપાર સાથે સંકળાયેલા છે અને માર્કેટમાં તેઓ અલગ અલગ વેપારીને પોતાનો માલ વેચાણથી આપે છે જે અનુસંધાને હાલના આરોપી મયુર શેઠવાડાને પણ તેઓએ માલ કપડાનો વેચાણથી આપેલો હતો અને એ વેચાણ પેટે જે રૂપિયા ફરિયાદીશ્રીને આપવાના હતા તે આરોપીએ રૂપિયા આપ્યા નહીં અને તેઓ ફરાર થઈ ગયેલ જે અનુસંધાને ફરિયાદીની તપાસ ઇકો સેલમાં ચાલુ હતી દરમિયાન હ્યુમન સોર્સથી થી આરોપીની અમને માહિતી મળતા આરોપી મયુર શેઠવાડાની ધરપકડ કરવામાં આવેલ છે હાલ તપાસ ચાલુ